હ્યુસ્ટનથી દેવિકા ધ્રુવના નમસ્કાર. કવિતા અને તેનું રસદર્શન કે આસ્વાદ એ વિષય પર કંઈ પણ કહેવાનો પ્રસ્તાવ આવે ત્યારે કવિતાના લયની જેમ દિલ ડોલી ઉઠે અને મન મોરી ઉઠે. કવિતા વિશેની આવી પ્રીતિ મને એમ લાગે છે કે ઘણા બધાને હશે જ. મને યાદ આવે છે કે સ્કૂલનું નવું વર્ષ શરૂ થાય એટલે સૌથી પહેલું આકર્ષણ ગુજરાતી પાઠ્યપુસ્તક ખોલવાનું થાય અને તેમાં પણ આપણા મહાન કવિઓની કવિતાના પાના પર તો પહેલી નજર જાય જાય ને જાય જ. એક એક કવિતા એકથી વધુ વાર વાંચ્યા જ કરવાનું મન થાય. એમાંનું કેટલું બધું ગમે અને બહુ જ ગમે. કોઈનો લય ગમે, કોઈના શબ્દો ગમે, કોઈનો ભાવ અંતરને સ્પર્શી જાય. ઘણી કવિતાઓ તો વાંચતા વાંચતા જ ગણગણવાનું એટલે કે ગાવાનું અનાયાસે થઈ જ જાય. પછી જેમ જેમ અર્થ સમજાતો જાય ને તેમ તેમ નજર સામે એક મજાનું ચિત્ર ઉપસતું જાય અને મનમાં આનંદ આનંદ છવાઈ જાય. પછી એમ પણ થાય કે કોઈકની સાથે આ કવિતાની વાત કરું અને વાંચી સંભળાવું. લાઇબ્રેરીમાં જાઉં તો પુસ્તક તો કવિતાનું જ લઈને ઘેર આવું. આ બધું શું કહેવાય? મોટા થતાં સમજાયું કે એ કવિતા વિશેની પ્રીત કહેવાય અને તેમાં રહેલા રસનું પાન કહેવાય, આસ્વાદ કહેવાય. નાનપણથી જ આવી એક પ્રકારની રુચિ કહો કે ઘેલછા કે પછી તરંગ, જે કહો એ હતો. તે શાળા કોલેજોના શિક્ષણ દરમિયાન વિકસતો ગયો, સારા શિક્ષકોને કારણે કેળવાતો ગયો અને પછી તો કવિતાઓ તરફનો આ લગાવ સતત ચાલુ જ રહ્યો. તેમાં વળી બંને પરિવાર અને મિત્રો થકી પોરસાતો ચાલ્યો. મને યાદ છે પંદર વર્ષની ઉંમરે એક દિવસ ચાર કે છ પંક્તિ લખીને શિક્ષકને આપી. એ કાગળ ક્યાં ગયું ખબર નથી, પણ તેમાંની બે લાઈન હજી યાદ છે. તે પછી તો ગુજરાતી વિષય સાથે સ્નાતકનો અભ્યાસ કરતાં કરતાં શબ્દાર્થ મીમાંસાથી માંડીને કાવ્યતત્વ સુધીની અનેકવિધ રસભરી માહિતી ભણવામાં આવી. હવે આ જે બીજ રોપાયું હતું તે વચ્ચેના થોડા વર્ષોના ગેપ પછી ફરી પાછું સળવળ્યું અને લેખનની ગતિવિધિને ઢાળ મળ્યો. નાના મોટા સામયિકોએ પણ કેટલીક સ્વરચનાઓને વધાવવા માંડી અને હ્યુસ્ટનની સાહિત્ય સરિતાના મંચ થકી નિયમિતપણે આ રિયાઝ ચાલુ જ રહ્યો. પરિણામે ગદ્ય લેખનની સાથે સાથે ત્રણ કાવ્ય સંગ્રહો પ્રગટ પણ થઈ શક્યા. તો મિત્રો, આટલી પૂર્વ ભૂમિકા પછી ટૂંક સમયમાં રજૂ કરીશું કવિતાઓના આસ્વાદની વાતો. જુદા જુદા સિદ્ધહસ્ત કવિઓની કવિતાઓમાં રહેલી ખૂબીઓનું, કલાનું, એમાં રહેલા કાવ્ય તત્વનું વિગતે રસપાન કરીશું, કાવ્યનો આસ્વાદ કરીશું. આશા છે આપ સૌને ગમશે. તો ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.